અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઢોર પાર્ટી મજૂરના કોન્ટ્રાક્ટરની તાનાશાહીનો એક વાયરલ વિડીયો. ઢોરપાર્ટીમાં મજૂરી કામ કરતા છેલ્લા 7-8 વર્ષથી જોડાયેલા છે. મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. કોઈપણ જગ્યાએ કામ કરતા વ્યક્તિઓનો પગાર વર્ષે કંઈક ને કંઈક વધતો હોય છે, પરંતુ અહીંયા તો મજૂરીનો જે મહેનતાણું મળતું હોય એના કરતાં ઓછા મહેનતાણામાં મજૂરી કરવા ફરજ પાડવામાં આવે છે. જો કોઈ મજૂર એનો વિરોધ કરે તો એને ધમકી આપવામાં આવે છે કે તારે નોકરી આપવાની જરૂર નથી, નોકરી આવવાની જરૂર નથી. આવો જ કિસ્સો અમદાવાદ મ્યુનિસિપલ ડોર પાર્ટીના કોન્ટ્રાક્ટર દ્વારા કરેલી તાનાશાહીની વિગતો જણાવેલ છે. જે મજૂરોને મહિને 13,000 મજૂરી મળતી હતી તેને નવા કોન્ટ્રાક્ટરે કહ્યું, 10,500માં કામ કરવું હોય તો કરો, નહીં તો નોકરી છોડીને જતા રહો. નીતિનભાઈ નામના કર્મચારી દ્વારા રજૂઆત કરવા જતાં કોન્ટ્રાક્ટર ગોસિયાબેન સૈયદ દ્વારા તેમને અપશબ્દો બોલવામાં આવ્યા અને જાહેરમાં ધોલ ઝાપટ મારવામાં આવી અને કહેવામાં આવ્યું હતું કે તારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કર, અહીંયા અમે જે કરીશું એ જ રીતે થશે. અમદાવાદ મ્યુનિસિપલ ખમાસા ઓફિસ ખાતે મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનરને 100થી 150 મજૂર અને નોકર મંડળ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે કોન્ટ્રાક્ટરો દ્વારા ચાલતી આવી તાનાશાહી સામે યોગ્ય પગલાં ભરીને અમને ન્યાય અપાવો. ડેપ્યુટી કમિશનર દ્વારા તમને વિગતો સાંભળ્યા પછી યોગ્ય તપાસ કરી ન્યાય મળે એની બાંહેધરી આપી હતી. આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે કોન્ટ્રાક્ટરનો મિજાજ કે જેઓ સરકારી મિલકતને પોતાની પેઢી ગણે છે. ખરેખર કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટ લઈને સરકારી મિલકતને પોતાની પેઢી સમજવા લાગ્યા છે. આવા કોન્ટ્રાક્ટરો સામે સરકાર દ્વારા કડક નિયમો બનાવીને મજૂર વર્ગોને ન્યાય મળે એવું આયોજન કરવું જોઈએ.
कॉन्ट्रैक्ट लिया है मैंने।
बात करो, जा एनडी परमार साहब से बात कर लो।
जा जा जा। क्या करेगा? क्या करेगा?
हाथ चालाकी मत करो।
क्या करेगा? तू किसकी परमिशन किया है? वर्क ऑर्डर मेरा है।
પરમાર સાહેબની પરમિશન.
अभी जा, अभी मेरे छोकरे जाएंगे, जा।
વર્ક ઓર્ડર છે ને તમારી જોડે?
हाँ। नहीं, जा। ए, अच्छा, मैं हूँ।
તમે જે કરવું
मैं खुद देखती हूँ, जा। तू चल चल क्यों बोलता है? ए, चल चल क्यों बोलता है? ए, चल चल क्यों बोलता है? ये कौन होता है मेरे को फोन चालू करके देने वाला? जा, मैं मेरी रिश्ते बात करूंगी। जा। हाँ, तू तेरी रिश्ते कर।
આજનો બનાવમાં એવું છે કે કાલે અમે અમારા ડીવાયએમસી સાહેબ, પરીખ સાહેબને મળવા ગયા હતા અને છેલ્લા અમે 4 દિવસથી ઘરે હતા અને પછી કાલ ડીવાયએમસી સાહેબને મળ્યા હતા. ડીવાયએમસી સાહેબે અને એચઓડી સાહેબે એવું કીધું કે ભાઈ, આ લોકો જૂના જે છોકરા છે, 8 વર્ષથી જ કામ કરે છે, એમને એકદમથી ઘરે ના મોકલી દો, આ લોકોને કાલથી સવારથી કામે ચડાવી દો. તો અમે ડીવાયએમસી સાહેબની સૂચના મુજબ આજ સવારે અમે નોકરી પર આવ્યા. નોકરી પર આવીને સાહેબ જોડે અમે હાજરી ભરાવી અને ત્યાં મેમકો રાજીવ ગાંધી ભવન ખરી, ત્યાં આગળ એ કોન્ટ્રાક્ટથી અગાઉથી જ આવીને ઊભા હતા. એમના 8 માણસો, 9 માણસ લઈ અને કંઈ વાત કરવા એની કોઈ પોઝિશન જ નથી. અને એને સીધા મને બે ત્રણ લાફા મારી દીધા અને કપડાં ફાડીને તારી પર ખોટો કેસ કરી દઈશ, મારા કોન્ટ્રાક્ટરની નોકરી કરીશ તો. અને પછી વધારે થોડી એ રકાઝકી થઈ તો મારી બોચી પકડીને અને મને ઘસેટી લીધી.
તો નીતિનભાઈ, મને એવું સાંભળવામાં આવ્યું છે કે તમે કોર્પોરેટરને જે તમારી જોડે હાથ બોલાચાલી થઈ છે અને જે જૂના જે તમારા જે હતા કોન્ટ્રાક્ટ અને અત્યારે જે નવો કોન્ટ્રાક્ટ આવ્યો છે એમાં જે લેડીઝ છે, જે તમારું જે તમે એમનું નામ કીધું, બરાબર છે?
ઓશિયા સૈયદ,
હા, ઓસા સૈયદ બેને તમારા પર શું કર્યું અને શું વર્તન કર્યું?
ઓશિયા સૈયદે સીધી જ ખરાબ ખરાબ ગંદી ગાળો બોલવા માંડી. પછી છતાં મારા હાથ પાછળ બાંધેલા હતા. પછી આઈને સીધું મારી બોચી પકડીને ફટાફટ 4-5 લાફા મારી દીધી અને એટલો બધો ઘસીટીને લઈ ગઈ આગળ. પોલીસની ગાડી ઊભી હતી અને પોલીસની ગાડી તરત અંદર આવી એ પછી એણે મારી બોચી છોડી.
તો નીતિનભાઈ, અત્યારે મને એવું વિચાર આવી રહ્યો છે કે હું તમને એમ કહેવા માંગુ છું કે હાલ હવે તમારી શું આગળની પેલું હશે, તમે રજૂઆત હવે કમિશનર સામે?
મારી એક જ રજૂઆત છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરશ્રીને અમારી એક જ રજૂઆત છે કે સાહેબ, આવા જે પણ કોન્ટ્રાક્ટર હોય એને તમે દખલ અહીંથી જ કાઢી જ મૂકો સાહેબ. કારણ કે આવું ગરીબ માણસ ઉપર આવી રીતે અત્યાચાર કરે, આવી રીતે મારઝૂડ કરીને ખોટા કેસમાં ફસાવે સાહેબ, એ યોગ્ય નથી. અમે ક્યાંથી લાવીશું આટલા પૈસા? હવે અમારી પર છેડતીનો કેસ થઈ જશે. મારે બી બે બેબીને એક બાબો છે નાનો ઘેર, મને કોઈની ઇજ્જતની નહીં પડી. મારે બી મારી વાઈફ છે, મારી બેન છે, મારી મા છે. મારી મા બેન ઉપર બોલે તો સાહેબ ના ચલાવી લેવાય. આ તો હું ઇજ્જતના કારણથી સાહેબ હું બધું સાંભળ્યું છે, માર પણ ખાધી છે.
હવે પછી તમે આગળ શું, તમે હવે આગળ જઈ રહેશો, કમિશનર સામે રજૂઆત કરશો?
અમારી અત્યારે થોડી વાર પછી અહીંથી ફરિયાદ દાખલ કર્યા પછી સીધા અમે કમિશનરશ્રીને મળવા જવાના છીએ. કમિશનરશ્રીને મળીને અમે રજૂઆત કરીશું અને રજૂઆત કરીને સીધું કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ આપીશું. અને જો અમને કોઈ ઇન્ડિયાના કોઈ પણ ખૂણામાં અમારો ન્યાય છુપાયેલો હશે ને અને ન્યાય હશે ને, ત્યાંથી અમે ખોદીને નીકાળીને ન્યાય લઈશું.
અમે નીતિનભાઈ, એક મને સાધારણ કે તમારી સામે જે રજૂઆત જે અત્યારે થઈ હતી એમાં બનાવમાં કોના કોના નામ અને કોણ સાથે હતું?
અમારી રજૂઆતમાં તો પોલીસ, અમારા જે કોન્સ્ટેબલ હતા એ હાજર હતા, અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર એ પણ હાજર હતા, અમારા કાયમી કેટલ કેચર એ પણ હાજર હતા. એ તો ત્રણે ત્રણ સરકારી કર્મચારી છે, પ્લસ જેટલા ડ્રાઈવર હતા એ બધાએ બી જોયું. અને અત્યારે તમારે એવું હોય તો એના માણસો પણ વિડીયો ઉતારી દઉં, એનો વિડીયો અને મારો વિડીયો મેચ કરશો તો સેમ જ આવશે. એમાં મેં કોઈ પણ જગ્યાએ એનો હાથ પકડ્યો નથી, કંઈ પણ એની જોડે વાત કરી નથી, એને સીધી આવીને મારી પર હાથ ચાલાકી જ કરી દીધી છે અને એવા અપશબ્દો બોલે છે કે આપણે મારી મા બેન દેખતી હશે કેમેરામાં, એટલે હું બોલી નથી શકતો. એટલે બહુ ખરાબ વર્તન કર્યું છે. અને હું સરકારશ્રીને એટલી જ અપીલ કરીશ કે સર, બે હાથ જોડી નમ્ર અપીલ છે તમારે કે આ કોન્ટ્રાક્ટ પ્રથા જ નાબૂદ કરો.